છોટા ઉદેપુર જિલ્લામાં ફરી હાલાકીના દ્રશ્યો સામે આવ્યા. પ્રસૂતા મહિલાને નદીના પાણીમાંથી લઈ જતા દ્રશ્યો સામે આવ્યા. સિહાદા નજીક ધામણી નદીના પાણી રોડ પર ફરી વળ્યા છે. પાણીના પ્રવાહને કારણે એકસો આઠ એમ્બ્યુલન્સ ન પહોંચી શકી. મહિલા ચાલતા પાણીમાંથી નદી પસાર કરવા મજબૂર બની છે. નદી પાર કરી મહિલાને પાનવડ હોસ્પિટલ લઈ જવાઈ હતી. અમિત પટેલ જોડાઈ ગયા છે. અમિત, આજે પણ એવી પરિસ્થિતિ છે કે પાણી ભરાવાના કારણે દર્દીઓને કેટલી મુશ્કેલી થઈ રહી છે. વધુ વરસાદ થયો જેના કારણે આ પ્રસૂતા મહિલાને તકલીફ થઈ. કેવી પરિસ્થિતિ સર્જાઈ ત્યાં?
જી ચોક્કસ, હું જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાનો જે સરહદી વિસ્તાર છે, કવાંટ પાનવડ વિસ્તાર જે છે, કવાંટ પાનવડ વિસ્તારનો જે સિહાદા ગામ છે તેમાંથી મધ્યપ્રદેશમાંથી પસાર થઈને આવતી ધામણી નદીની અંદર ભારે પૂર ચાલી રહ્યા છે. ગામની અંદરથી જે પસાર થઈ રહી છે, બે ભાગમાં વહેંચાઈ ગયું છે ગામ અને તેના કારણે નદીના જે કોઝવે છે, કોઝવે ઉપરથી પાણી પસાર થઈ રહ્યા છે. લોકોને અવર જવર માટે ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે આજે એક નિશાળ ફળિયાની એક પ્રસૂતા મહિલાને પ્રસૂતાની પીડા ઉપડતા તેને હોસ્પિટલ લઈ જવા માટે એકસો આઠ બોલાવવામાં આવી હતી, પરંતુ નદીની જે પાણી છે વધારે હોવાથી એકસો આઠ એના ઘર સુધી પહોંચી ન શકી. તેના કારણે પ્રસૂતા મહિલાને જીવના જોખમે નદીના પાણીમાંથી પસાર કરી અને એકસો આઠ સુધી પહોંચાડી અને ત્યારબાદ પાનવડ હોસ્પિટલ સુધી પહોંચાડવાની ફરજ પડી છે. મહત્વની વાત એ છે કે આજે પણ છોટાઉદેપુર જિલ્લાની હાલત ખૂબ કફોડી જોવા મળી રહી છે. ઠેર ઠેર નદી નાળામાં પાણી આવી જતા, કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા લોકોને અવર જવર માટે ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે શિક્ષણ માટે અને આરોગ્ય માટે પણ ખૂબ મુશ્કેલી જોવા મળી રહી છે. જી.
આભાર તમામ વિગતો માટે.